નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં માથાભારે શખ્સની હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતમાં એક હત્યાની ઘટના સામે આવી છે. શહેરમાં માથાભારે તરીકે કુખ્યાત અને એક સમયે બુટલેગર મનીષ રિયાણીના સાગરીત રહેલા ઋષિ પંડિત કાપોદ્રા મગરા કેન્દ્ર પાસે ત્યારે મિત્રો શરીરના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હત્યામાં સામેલ એક આરોપી ત્યારે અસીલ ઉપર ટકાની ઋષિએ શરીર મારતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. અને મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે અને મિત્રો ત્યારે મિત્રની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધીને તેજસ્વી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.